મિત્રો, આજે કામ ચાલુ છે સાઈડ, ત્યાં જવાનું છે મિત્રો. ગોપનાથ રોડેથી આપણે નીકળી ગયા છીએ મિત્રો. અમે રેવી એટલે બહાર નીકળી તો ગોપનાથ રોડેથી બહાર નીકળવું પડે છે મિત્રો. મિત્રો, આ ગોપનાથ રોડ છે, અહીંયા વધારે આપણે વધારે સાપી આવતા. મિત્રો, મહુવા ભાવનગર હાઈવે રોડ ઉપર જ કામ છે મિત્રો. આજે નીલકંઠ સ્કૂલ છે, એની સેમ સાઈડ છે આપણે, એની પડખે જ તે. જે જો મિત્રો, આ જે બતાવી રહી છે ને મોટી સાઈડ પેલી, એની ભરાઈ આ છે મિત્રો. જે ઉપરના લેન્ટરને જે છૂટું છવાયું એ ભરવાનું છે મિત્રો. જો આ કામ આજ ભરવાનું છે અને ઘણું ખરું કામ છે મિત્રો. આ પડખે કઈ ગાડીનું કામ કરી રહ્યા છે એ આપણે પૂછ્યું આ લોકોને, શું કામ છે એને, શું કરે છે એ.
મિત્રો, આ લોકો છે, તમે લોકો કડિયા છો ને? જો કડિયા છે. આપણે આમ રાજ્ય કયો તમારું? એમપી. જો મિત્ર, આ એમપી ના કડિયા ભાઈઓ છે જે આમાં ચણતર ને પ્લાસ્ટર ને કરે છે. મિત્ર, એક વસ્તુ તમે જો, આ લોકોને છે ને મહેનત ફૂલ કરે પણ એનું વાહન કોઈ દી નબળું ન હોય. જો આ લગભગ લમસમ કેટલા મિત્ર, આ કેટલાની ગાડી આવે? જો મિત્ર, અઢી લાખની ગાડી હકારે છે, બરાબર. અને એ કરતા જો આ લોકો પાછા ગેરેજે ન જાય, જે હોય બધું જો આમને હાથે કરી નાખે રીતે. મિત્ર, ગેરેજ બેરેજ વાળા પાસે જાયા કરો થોડીક થોડું. જો એ આ બધું કામ હાથે કરી નાખે. કારીગર ઈ કારીગર ભાઈ, પછી ભલે એની મકાન બનાવવું હોય કે ગાડી બનાવવી હોય.
ઠીક છે મિત્રો, તો હવે આપણે જઈએ છીએ સાઈડ પાસે, હું શું કામ છે એ જોઈ બરોબર થાય છે ને. હવે મિત્રો, અહીંયા ઉપર જે ભરાય છે ત્યાં હવે આપણે જઈએ છીએ ઉપર. ઉપર જઈશું, થોડીક વાર્તાલાપ કરીશું ભાઈઓ સાથે કામ.
મજા મજા. સાગરભાઈ, કેમ હાલે છે? બસ બસ એકદમ શાંતિ. કેવું કામ થાય છે? બહુ સરસ થાય છે. શું છે કૈલાસભાઈ, મજામાં? મિત્રો, આ સ્લેબ આપણે ફેર્યો તો લગભગ કેટલા સાગરભાઈ, પંદર દી થઈ ગયા છે આ સ્લેબ ના. અત્યાર તારીખે આ સ્લેબ ફેર્યો તો આપણે. મિત્રો, આજ અમે તળાજા છીએ, જે આ નગરપાલિકાનું કામ છે એનું સંપૂર્ણ આ ત્રણ સ્લેબ અમે ભર્યા છે મિત્રો. અને હવે આ બધા સ્લેબ પૂરા થઈ ગયા છે. હવે આમ જોઈ એ પડદી ભરાય છે જે લિફ્ટની, બરાબર. અને આપણે જે સાગરભાઈ છે એને એમના મામાએ આપણું પાલીતાણાવાળા ભાઈનું કામ હતું, મનસુખભાઈ મકવાણા, બરાબર. તો હવે આ સ્લેબ પાંચે પાંચ ભરાઈ ગયા છે. તો હવેથી આપણે ભાઈ પાસે, સાગરભાઈ છે, સાગરભાઈ પાસે પૂછ્યું કે સાગરભાઈ, આ પાંચ સ્લેબ ભરાણા એમાં કઈ રીતનું આપણું કામ રહ્યું અને હું અમારી અમારો કેવો કેવો અનુભવ રહ્યો એ તમને જણાવ્યું.
અહીંયા પાંચ સ્લેબ અમારા ભર્યા છે, બરાબર. તમારું સંપૂર્ણ યોગદાન હોય છે, તમારા માણસો છે, કામ કરવાની રીત છે જે, કે પછી તમારા માણસોની જે વર્તણૂક છે એ બધું સારું હોય છે, બરાબર છે. એમને કોઈ વસ્તુમાં કહેવું નથી પડતું કે તમારું કામ આ બાકી છે કે આ કરો, કે એ આવે એટલે એના ટોટલી એને ખ્યાલ જ હોય છે કે આ કામ અમારે કરવાનું છે છે આ વસ્તુ કોઈ પણ કામમાં અમારે એમને કહેવું પડતું નથી.
સાગરભાઈ, આપણે જે જે તારીખ લીધેલી છે એ જ બધી તારીખે સ્લેબ ભરાણા છે કે?
હા હા, જે તારીખે મેં તમને આપેલી હોય છે એ તારીખે તમે અમને સ્લેબ ભરી દો છો, બરોબર. અને બીજા માણસો કરતાં અહીંયા તળાજામાં બીજા માણસો કરતાં તમારું કામ સ્પીડમાં અને સારું હોય છે.
બીજું કે ઘણી વખત સાગરભાઈ એવું થતું હોય, ઘણા કામને ઓલેથી અમારથી અવાતું નથી અહીંયા, તો જ્યારે અમે અહીંયા ન હોય તો એ જ રીતનું કામ હાલે છે કે કાંઈ ફેરફાર રહે છે?
ના ના, તમારું કામ પહેલેથી જે વ્યવસ્થિત ચાલતું હોય છે ને એ જ પ્રમાણે ચાલે છે. એમાં અમારે કોઈ કોઈ માણસને ટોકો નથી પડતો કે કોઈ પણને કાંઈ કહેવું નથી પડતું, બરાબર.
મિત્રો, આ છે સાગરભાઈ જે હાલ અહીંયા તળાજામાં કામ કરી રહ્યા છે અને છે પાલીતાણામાં. તેમની પાસે મોટો સામાન છે, એમની ટીમ પણ બહુ સારી છે મિત્રો સેન્ટિંગ કામની. જો કોઈને આ રીતનું મોટું કામ કરાવવું હોય તો મનસુખભાઈનો સંપર્ક કરી શકે છે, સાગરભાઈનો સંપર્ક કરી શકે છે મિત્રો.